હું તોય ફરે ને પાછો તો ધીરો ફરે હાવ.
પંખા વગરના બે દીથિયાના. નીતા રામ ઈ નો થાય કે હું કરા.
જો ગુજરી ભરાણી ગુજરી. આજ હવાર થઈ તો હિવાઈ જાય.
હમણાં 2 કલાક આટો મારીને બનાવી.
એ હરખ ને સમાતો ક્યાંય, એ હરખ નથી હમાતો.
કલર તારું પાડે છે.
બે ત્રણ વાર તા કે હું ફોન કરા હજે કાલક આવી હું પાસે 12 લાખ તો કે
પછી નવા લુગડા લીધા ને મેં લીધા કાલે અમે વિડીયો બનાવ્યો.
બધા કપડા મેસીન હું તમારે બે
કલર મેચિંગ થાય.
હા.
હા, એ બ્લુ બ્લુ હે ને.
જો મણી તું ઘરમાં મૂતી બહાર બેઠા હતા ખાટલે ત્યાં.
ram ram સીતારામ બધાયને. નવક વાગ્યા અટાણે ને કાલે તો મેં દીધી ની વાતું જવા દ્યો. કંઈ નહીં તો લગભગ અડધો ઇંચથી 1 ઇંચ વરસાદ પડે જ ગયો હે. મીડિયામાં જોયું હે ને, આમાં પાણી જ પાણી ભર્યા તો અટાણે સુકાઈ ગયા. ભરતુની ઢારીએથી આગળ લઈ આવ્યા, પણ હા પે ઢારીએ બાંધતા હતા. હા હે ને મોટે પાયે અટાણે જોરદાર કામ હાલે. કોઈ ઠામ ઉકે ને કોઈ ગોરા ઉકે ને કોઈ ફરિયું ઉકે ને.
સીતારામ બધાયને. હા, બધાય થોડું થોડું ઓરું થોડું આમાં કામ કરીએ. થઈ જાય. કાલે જીવો તીવો મેં આવ્યો ને તે કામ હોય ગયું ને અધૂરા રહ્યું તો વાંધો ગોદડાનો ઢગલો કરે, ઓલા ઘરમાં ખૂણામાં પાણી પડે, ગોદડા મૂકીએ ને ના. કાલે ઓસીતાન મેં આવ્યો તો કોઈનું ઓહાણ ન આવ્યું, તે ટપક પદ્ધતિના ચાલુ હતી તે ગોદડા ભીજાઈ ગયા જીવા જેવા.
એટલે બધા જો અટાણે હુક્યો જો આ.
તે તડકો નીકળે ને તો સુકાય.
ને આપણે શોપિંગ કરી આવ્યા હાઈ ક્લાસની. હું ઇનની રેગો, મારો તો વારો ન આવ્યો, નો પ્રમણેદી વારો આવ્યો, નો કાલે વારો આવ્યો, આજે વારો લગભગ એવા આવે તો સારું.
કાંટાનો વારો લઈ લીધો હતી, ત્રણ લઈ લીધા હતી.
હા, અમે ગયા તા મોડું થઈ ગયું હતું તે પછી શાંતિ નાથીને કે ઝટ ઘેર ભાગું તું કે બપોર પછી આવી જાય.
એક લેવો તો એને બદલે
બપોર પછી પાછા ગયા ને તારે હબાવ મેં આવ્યો, કંઈ ન થયું મારે કાંઈ.
મેં આવ્યો તો મેં આવે પણ મેં તારા હાટાને ત્રણ લઈ લીધી તો નહીં હાલે.
હા, nathi ત્રણ જોડું લઈ લીધી.
હા, તે તું ન લે તો હાલે ઈ કા હે.
હા, ત્યાં જો આ માણીકો પડ્યો સામે.
હા, જો પડ્યું બધું હો. આટલી રૂપાળું થઈ જાય ઘડીક વાર.
હમ
હા, એ પડ્યા હોય ત્યાં સુધી કાંઈ ક્યાંય કામ કરે પછી.
હમ હમ ને એક મહેમાન જો અહીંયા બેઠું, સારું ને તો વાંધો નહીં. ને અમારે હે ને પંખાનું હે ને કેપેસિટર બદલાયું તે છેડામાં કંઈક મિસ્ટેક થઈ ગઈ ને આડાવાળા દેવાઈ ગયા ને એમાં ઊંથમો ફરે પંખો. એટલે એ આગળ ઉતારે ને હમાય છેડા મારવા. એ છેડા માર્યા પણ મને યાદ ન આવ્યું. પછી પાછો હે ને મેં ઉતાર્યો નહીં, એને રાખ્યો. ને હમણાં તો 2 દી ત્યાં ટાઢોળું હોય એટલે કે બહુ પંખાની જરૂર નથી પડતી. પછી પંખાને એવા હોય ને એની પંખા વિના મેળ ન આવે. પંખો હે ને કેટલાની સાઈલનો હોય ને ખબર નથી, પણ એની હાલી જોવે ને ત્યાં થાય કે આ કઈ ઓલો જ ને. જો આ નવું નાખ્યું પણ હે ને શેડામાં તમે જોવો આમાં પંખામાં ખબર પડતી એ વર્તે ગયા હે કઈ રીતે. આ પહેલાં તાણી સાફ કરવો જોઈએ. આ હું તોય ફરે ને પાછો તો ધીરો ફરે હાવ.
પંખા ના બે દીથિયાના.
મેહુ
હા. અરે અરે લે, હા ભરાય જ ગા ને.
બે હોય.
બે દીથિયાના પંખા વગરના રામ તમે હુવો તો રામની તા રામ ઈ નો થાય કે હું કરા.
જો ગુજરી ભરાણી ગુજરી તુહાની જ નીકળી પલારે બેઠા હતા. હું આખો ઠેલો ભરે આવ્યો kutiyana ગોતો. એ નવા નવા લુગડા પહેર્યા, એ નવા નવા લુગડા.
નવા લઈ આવો દેખાય.
કાં જાઉં, કાં જાઉં નવા લુગડા પહેરે ને? હે
કાંઈ જાવું ને લે પહેરાય નું એને
હે પહેરે લેવાય, મસ્ત લાગે હો.
હું આટલું જ વીડિયો ઉતરાવું જો નવા લોકો.
બાકી કઈ ન ઘટે. તારોડિયા જોરદાર.
ફિટિંગ અસલ થઈ ગઈ.
એ હીરો લઈ પહેર્યા,
એની નાઈટ ડ્રેસ છે.
એને નાઇટ ડ્રેસ પહેર્યો નવો. નવું પહેરવું જોઈએ, નાઇટ ડ્રેસ હોય કે ડ્રેસ હોય.
એની સંપલ પગે.
હાલે ને પંખાની મોજ.
પંખો બહુ નવો બને છે.
વાતમાં કઈ નહોતું હાવ.
હા, બે બે દીતા ઈની પંખા વગર. હા, ઓહરીમાં રામ.
પણ મેં બે ફેરે શેડા ફેરવા પછી મણી હું કઈ એવામાં કઈ
હા, પછી મેં ખોલ્યો હોય ને તો મને ખબર હોય, મેં ખોલ્યો ન હોય પછી હું હાથ ન જાય ખોટી નહીં.
શું છે.
આ મોટો દેખાય.
પછી એક આ જબલું, આ તમારું પાવ ને
હા, બે ત્રણ મહિનામાં તો વધે.
હા,
ખારી લઈ આવ્યો.
તો
ને આ હે ને હિમાલયાની દવા લઈ આવ્યો હું, હિમાલયા સ્કાય સ્ટોન.
હાલો,
ઓલી જો આપણી મોટી તીનું હે ને, એની પેશાબમાં તકલીફ થઈ ગઈ ચાલુની, એટલે આ હે ને બહુ કામ સારું આવે. બે ફેરે લઈ આવ્યો હું. એને પાંચ પાંચ ગોલી ખવડાવવાની હોય આમાંથી, તો એ હે ને બે ત્રણ ટાણા ખવડાવ્યું ને એકાદું દી તો મેળી આવે જાય.
મૂકે દે. હા, હાથી ઈ ઓલી બીજી સાપ ચાલુ છે ઈ આપડા સાથ ખાવો તમારે.
ખાવો કે ખાવું?
આ લોકો ભાવ્યા
લુખો નહીં, લુખું.
હા, મીઠું આવે ને તો.
એ અમારે
એ આ તો જો કઠોર પાણા જેવ્યું છે.
નાખીએ ને પછી ઈ ખવડાવે
હાથી દોષ થાય.
કાઢે નાખે.
થોડોક ભેગો લોટ ને અમુક અમુક ખોદ નો ખાઈ તો ઈ ખવડાવું ને
એ આ ભીમાઈ ન ખાય અમારે.
ને અમુક ખાઈ જાય તો એ.
આ કઠોર તો કામ છે ખાઈ જાય એવું નહીં ખાતું.
બરે ભૂકો ત્યાં ખાઈ જાય.
હાલો તો હે ને બપોરાનો ટાઈમ થઈ ગયો હે.
એ ખાખડી કોઈને ખાવી તો મોરા.
વાહ હે ને ઘી ગરમ થાય, અંદર ઘંટી હાલે.
ખાખડી ખાખડી ખાવી તો મોરા.
ખાખડી ન ખવાય હવે, ખાખડીમાં કાં ખાવું?
તો મારે તો અડધી છે હાલી.
હાથી ખાઈ લ્યો.
હા, તે કોઈ નહીં ખાય, તું મોરું
ફોન મૂકીને ખાવાનું થાહે.
હાલો ક્રિશુબેન, હાલ્યો ગાડલી તમારી, બેહી જાઓ.
ફોન મૂકીને,
2000. આમાં કેવી છે સાહેબ?
ફોન મૂકીને, ફોન મૂકીને.
એમાં થોડી ખાટી મીઠી હારી.
એ ઓલી હીરો લાવે કે
હા, કેવા કામ મેન્યુ છે
હા મળી.
ક્રિશા
આજ?
હે
વાવઈ જા, જાઓ ત્યાં બેહું
મેન્યુ કામ છે આજ?
ગવાર બટેટાનું શાક
બેહી.
હા, ગોવાર બટેટાનું શાક છે.
ઓય હું તો કાકડી મેનુ કી હે કાલે નું તો કીધું.
એ કે મેં તો આસ્તા ને હોય.
બાપા ના સેટ બેઠા.
મેનુ એટલે ઈ કોઈ નહીં
હા હાલ.
લઈ લઈ નાખો રાવવા દો. કાં ખવડાવે?
અટાણે ગરમી પ્રમાણે લગભગ બપોર પછી પાછો વારો લઈ તો લઈ ન લે, ટાઈમ થઈ જાય કાયમી નો એના
ભાઠા ભાઠા ખાવા તો રોટલો ખાવો?
ભાઈ એ ઉતાર લાવો.
નાગી. કાલે આવ્યો તો ને આજે અટાણે
હા ઉતાર એ તાર બાપ આટા
તો તારા ભાઠા
લાગે એવું
પૂછે છે
ખાવા
ગરમી છે.
બટેટા લઈ ખાવા.
અટાણે તો તડકો નીકળ્યો પણ ઉકળાટ બહુ છે. ન આવે તો સારું, પણ આવે તો કંઈ હાલે નથી.
તો મામી કે નહીં ઉતારે નાના મૂકે દઈ.
આવે
અટાણે તો તડકી નીકળી. નીકળ્યા બટેટા જ ખાવા એમ ન હાલે, ગવારે ખાવા પડે
ફ્રીજમાં પડી હોય ખાટી તા કાં
એ નો ખાય.
એમ ના હાલે. તમે શું ખાવાનું? અમારે ગવાર જ ખાવાના નીકળ્યા.
બટેટા બટેટા લઈને કુકર આગળ આવવા દે પાછું.
હા.
3 વાગ્યા, ચા પાણી પીએ ને બેઠા ને પવન ખાઈએ.
હા,
આ કોરા વરસાદી માહોલ એક આસો થયો, વાત કરતો તો એ પ્રમાણે કે કદાચ આવે તો આવે.
થયું ને.
સંપલ નવા લીધા તો એને ઘેરમાં રખડે પહેરે ને.
હા, ચંપલ પહેરે નહીં જા ઈ હોય તો ખેતરમાં આટો મારે ચંપલ પહેરી એને રિવાજ લેવા
ને આ તા પછી કે મારે આમાં જ લેવા એલી વાળા. એમ અટાણે અમારે અહીં પર kutiyana જવાનું છે તો આ તપા કરી લેવું સંપલના, મારે એકાદી જોડ લેવી તો એ પણ લેવાઈ જાય.
મોરી આવે જાય તો જોડનું હાથ.
મુરીત આવે જાય તો. હા, કાલે બાલે એકાદા વિવાહ હે તો જો એમાં પહેરાઈ જાય તો મુરી થસવાઈ જાય. ક્યાં જાઉં?
એ ઈ વલો ને કઈ નાખ દીધો.
કાંઈ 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 નાખ દીધો.
ટોટલ છે હોય.
હા છે તૂટલ એમાં હાસું. તને ક્યાંથી ખબર?
મી કીધું તું, માં કહેતી હતી ટૂટલ છે તે મી એણી કીધું ગુલાબી તો એની નાખ દીધો.
હા હાલો, ખરીદી હવે અત્યારે આવી ગઈ છે દુકાને.
લોહી પીવાનું તો ભેગું હોય. એ ફિટિંગ કરવાનું છે. મારે કાલ પીવા કરવા જવું.
કાલે ને કાલે હીવે દીજે, આજ ની આજ.
હે આપા આપા
હા, આજ સવાર થઈ તો હીવાઈ જાય.
તો અહીંયા મશીન ઓટોમેટિક છે, કઈ હાથું પગું ન હલાવે. હે
જ્યાં ટાવર ચોકી આ દુકાન છે કલ્પેશ પરમાર. અલ્પેશ, ઓલો અલ્પેશ ને આ કલ્પેશ, જાજો ફેર નથી કઈ.
આ છે ને એટલો રાખે દો.
નહીં હોતી ભૂલાઈ ગયા, દુકાને દુકાને પડ્યા રહ્યા
તારે તો નહીં હોય, ઓલી શાંતિ એક વાગે
ઈ કે અટાણે જ મોકલી લે.
6:30 વાગ્યા ને અમે આગળ પૂગ્યા. ક્રિસા હાટું સંપલ ન લઈ આવ્યા અમે, મારા હાટી જોડું લઈ આવ્યા અમે.
બાલુનો ગોધડો બાંધ્યો તો એ ઈ માને એ હારિયા મારી માં હલે.
એ જતા ખરી હરખાણી, એ હરખાણી, એ હરખાણી, એ હરખ ને હમાતો ક્યાંય, એ હરખ નથી હમાતો,
એ આપા, એ પણ આપા એમાં ઓલા હીરા ખડે જાહે હે તો ઊંચી સડે જા માફ કરવા રોડવાળા ને જ કરવાનું પાછા
એ હરખ નથી હમાતો, એ હરખ નથી હમાતો, એ
નહીં.
હરખ નથી હમાતો. માપ ના થયા?
હાલો રેડી.
વાહ ભાઈ વાહ, માપ માય.
સંપલ બાઈ મગાવ્યા હતા.
એ આણા આણા ત્રણ હી ગઈ બેઠા
સંપલ ઉના તા જો નામને જ લેવા તા
એ હિરલ ને એ વાત છે ને, એ વાત છે ને,
વાળા હિરલના પ્રમણે દી લુગડા
હા આરો એ
એડી વાળા લેવા, એડી વાળા, હા એડી વાળા આવી ગયા.
લેવા ગયા તા ને તે 3.5 ના હિરલના.
એડી વાળા જ લેવા, આ નકર ના આવી કે તો એ કે લેવા નથી,
એ આણા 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 લીધેલા
આજ જો ઈ બોલી કે મારે હિરલની છે ઈ
લેવા તો એડી વાળા, બાકી નથી લેવા.
એ રાખવા જ નહીં આ ઓહરીમાં પહેર જા, ફરિયામ નો પહેરતી.
મોહરીમાં હિરલની છે.
જોયું બે ને આ મસ્તીના ગાંઠના ક્રિશાના તો મસ્ત હે, હિરલ કરતા તો ક્યાંય. આમાં તો જો આ ઓલા તા આને શું કહેવાય, આ છે જો આ સ્ટોન ને હે ને, હિરલ ને નથી એવા હે ને.
તો આ શું છે?
ઈ તો ખાલી બકલ હે ખોટું લોટાનું, તારે તો મસ્ત સંતારા વાળા હે. હાલો નાખી હે ને મારી નવાઈ નવી લુગડાની જોડ હવે નાખી હે. વિડીયો ઉતારતા ભૂલાઈ ગયો, આગળ હુકવે ને પછી વિડીયો બનાવીએ. ને કાલે જાઉં વીવો કરવા મારે વેજીયાને કે વીવો કરવા.
વિવો કરવા જાવ. હા, વિવો કરવા જઈને જાવ.
હા,
હા, સારું.
હું શું કરું? હે
તો શું કરે આવું તારે?
હાલો જોવેલા પાટલું ઘરમાં પડ્યું
આ શક મકારા વાળું લેવું, આ લેવું હાલે.
કોટ મારે.
કઈ નહીં અસર
લે ઈ કે માં કે ઓઢણા જેવું. એ જો હે ને આવા કલર નું પેન્ટ હે
કાર્ગો પેન્ટ લઈ આવ્યો, કાર્ગો ખીસો વાળું, 6 pocket, 6 pocket,
આ ખિસ્સા વાળું ભાઈ. ઓલા છોકરાના જે ખિસ્સા વાળા ને હમાવું તો
6 pocket.
Colour તારું પારો છે.
આમાં હાટે પહેરવાની મજા આવે ને.
જોયું ને પાટ
લેગીસ જેવા હોય, પોસા પોસું પોસું.
બાપે જોયું
જોયું, હા શર્ટ જોયું, પેન્ટ જોયું. તમારા હાટું લેતો આવ્યો
હા હતું
6 પોકેટ.
બાપાને તો બે જોડું આવે છે તારે એક પાટલું.
ઈ હખર લીધું. ઈ
અવરું હે અહીં ફેરવે નાખો.
કાપડ બહુ હાઈ ક્લાસ છે
હા
રૂપિયા હાઈ ક્લાસ લઈ લીધા. ઈ કે
કોટન.
800 નું તો ખાલી પાટલું જ છે, 800 રૂપિયાનું.
કેટલા? હા,
તાર બાપાને કેટલું
તે પછી સિલાઈ કોણ હતી છે? ખાઈ લીધું? હે, 8:30 વાગી ગયા છે અને દાયરો ખાવા બેસી ગયો છે.
બે રાસ્તા પણ.
ઓઢણા વિનાનું ન ખવાય.
ખવાઈ ગયું,
હા, હાલો ખાવા.
હરી હર.
ખવાઈ ગયું.
ઓ હરી.
ક્રિસા ઈ તો મોય ગમે લીધું, ખાઈ લીધું.
હા.
હે, વારે વાહ, એ તાવ
હા, સંપલ આવી ગયા તે મોજમાં આવી ગયો. બાકી
અરે પણ
તાવ ઉતરે ગયો નહીં તે બગી ઉડી બિસાડી.
કે શાંતિ કયું ને કે મામાને રૂપિયા દેવાના છે.
એમાં શું દે?
એમાં શું થઈ ગયું?
ઈ તો આવે ની માં ગયા તા.
લે, એમાં હું દઈ હતી?
હું કા રૂપિયા ઈ કે લે નહીં
એમાં હું દઈ વરી? હું તો કોણ દે?
કે મારા પપ્પા દઈ દે હે,
મારા હાટું લીધા સંપલ તે? હે,
કે મારા પપ્પા દઈ દે હે.
ફોન.
હાથી તો તારા હાટું લેવું હોય તો રૂપિયા તારે દેવા પડે ને, ન દેવા?
મારો ક્યાં છે?
હે, એ હું શું કરું તો મગવાય નહીં ને.
મારો ક્યાં?
બે ત્રણ વાર તા કે હું ફોન કરા, હજે કાલક આવી હું પાછી વાર લાગશે તો કે ફોન કરા પૂછ માને. મેં કે રસ્તામાં હોય, આવતા હોય, ફોન ન કરાય. ઘડીક થાય ત્યાં પાછી કે.
તો એ ખાઈ પી લઈએ ને. મેં તો સારું ન આવ્યો હતી.
સંપલ લેવા ગઈ યાર, ફોટા પાડીને ગયો ને, આમ ફોટા પાડ્યા હતા ને.
હાંજી આવે તો આવે.
હા, પાડ્યા તા તે. બહારમાં બે હોજા ગરમીમાં બફાવો. માં એક રોટલી
ના બાપા.
એ હાંજી મેં આવે કે ન આવે. કાલુની તો હે 70% કીએ છે. કાલે કાલે 70% જેટલી આગાહી છે, 70% જેટલી સંભાવના છે.
હજે કાલુ ની. યો માં,
રેડી જ નાખવાની છે હાલે ફેરે.
હવે કાલે છેલ્લો દી છે ને તો
11 તારીખ ખેસાણી પાસે.
11 તારીખ હજે. ઓલું તો ઓલું નીકળ્યું તો એ હાસું પડી છે.
એ ધનુષ તો મને ખબર છે, ભૂખા કાઢે.
હાલે.
ધનુષ નીકળ્યું તો આજ નીકળ્યું તો.
હા હા હા, અમે જોયું તું.
હું
ધનુષ બાણ નીકળ્યું તો કઈ કે 3 કલાક ને 3 દી ની કઈક હોય ને તા મેં આવે
હા
હા, તે 11
3 દી ને 3.
હા, અરે ત્રીજો દી જ ન થાય.
તારીખની આગાહી છે
જો હા, તો એ નીકળ્યું તું.
તો 11 તારીખ સુધી તો ખેસાણી આગાહી.
કેમ
હા, એ જે બીજું તો કામ.
આમ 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 લીલા લીલા લીલું લાલ ને આમ પટા હોય આમ
હા, રેમ્બો રેમ્બો રેમ્બો
ઉપીર આકાશમાં જોયું ને તી એવું દેખાણું તું આજે.
ક્યાં આપણે ઘેર નહોતું આમ થયું તું,
ફળા નથી ખાવા, ઘઉં બાજરાના ખાવ ને.
હા હા, એવું આ થયું તું.
લીટા લીટા વાળા કેદી
તું ઘરમાં મૂતી તાર
ધનુષમાં ત્રણ કલર હોય.
આ તઈ દેખાડ્યું તું મણી તું ઘરમાં મૂતી
કેમ શું કરતું?
બા બેઠા તા ખાટલે તે આ તા કે જો નીકળ્યું ધનુષ બાણ.
બધી પંચાયત કરે
તે આ રે.
પિયારો કરી લઈએ, પછી કાલે જવાનું હોય એક ઠેકાણે લગ્નમાં,
હા,
મેં નહીં આવે તો
તો જે આવી હું nathi નવા લુગડા લીધા ને મેં લીધા. કાલે અમે વિડીયો બનાવ્યો
તી જરૂરી હોય નવાનું.
તો nathi ને ઈ પહેરે ને જાવું તો તારા કપડા મેસિંગ જેવું તમારે બે ની થઈ
તો
હા, હું
જાય.
કલર મેચિંગ થાય.
ઈ જ કહેતી હતી.
હા,
હા,
હા, એ બ્લુ બ્લુ હે ને.
જો
અમારે ઈ જ થાય, અહીં અટફટી થઈ જાય, અહીં ન થાય.
ઈ તો કાં કે ઓલા કપડા મેસિંગ છે તમારે.
હા, તે થઈ જાય તો કાલે.
મારે કપડાં મેચિંગ કરવા છે.
નાથી નો ઓલો છે ઈવો તારે શર્ટ ઈવો જ છે કલર.
ને
હા
ને પેન્ટમાં એક જરાક જ ફેર છે.
પેન્ટમાં થોડું થોડું ઓલું છે.
હા હા, ઓલું થઈ જાય આફળું આફળું અટફટે થઈ જાય.
અટફટે થઈ જાય.
હાલો, તો આ વ્લોગની આપણે વિરામ આપી દઈએ. મળીશું એક નવા નવા વ્લોગમાં. ટાટા, bye bye.